અને હવે વાત કરીશું છોટાઉદેપુરની. તો છોટાઉદેપુરના પાવી જેતપુરના અણિયાદ્રી પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડના કામમાં બેદરકારી આચરવામાં આવી. હલકી કક્ષાની અને કાચી ઈંટો વપરાતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ડેપ્યુટી સરપંચ અને સ્થાનિક લોકો દ્વારા તપાસ ના કરે ત્યાં સુધી કામ સંપૂર્ણપણે બંધ કરાવ્યું હતું. આ મામલે શાળાના આચાર્ય દ્વારા પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હોવાનું જણાવાયું છે.
આવેલી છે ત્યાં કમ્પાઉન્ડ વોલનું કામ ચાલુ છે, જેની અંદર જે મટીરિયલ વાપરે છે એ એકદમ હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરે છે, જેથી કોઈ સામાન્ય કારણોસર બી દિવાલને તૂટી જવાનો જોખમ રહે છે. જે આ ખોટું મટીરિયલ વાપરે છે એના આધારે અમે કહી શકીએ છીએ કે આ કામ ખરાબ રીતે થઈ રહ્યું છે. એટલે અમારી એક માંગ છે કે થોડું સારું મટીરિયલ વાપરે અને સારી ગુણવત્તાવાળો કમ્પાઉન્ડ વોલ બને એવી અમારી માંગ છે. ઈંટો તમે જોઈ શકો છો કે આ ઈંટો એકદમ કાચી હલકી ગુણવત્તા કક્ષાવાળી છે. તમે આ જોઈ શકો છો કે ઈંટોનો આ પડતાની સાથે બે ભાગ બી થઈ જાય છે. આવી રીતના આવું મટીરિયલ આ લોકો વાપરે છે. અમે અમારી એક જ માંગ છે કે જે આ કમ્પાઉન્ડ વોલ બને છે એ સારા મટીરિયલથી બને અને સારો કમ્પાઉન્ડ વોલ બને એવી અમારી માંગ છે.
નું કામ ચાલે છે એમાં ઈંટો વ્યવસ્થિત વાપરતા નથી એવું છે. ખૂણા તૂટેલા છે અને કાચી ઈંટો છે અને એનું એસ્ટિમેટ અમને આપે અને વત્તા આ મટીરિયલ બદલીને સારું કામ થાય એવી અમારે એ છે. અત્યારે ચાલે છે પણ બોગસ ચાલે છે, મતલબમાં કે કાચી પાકી ઈંટો છે એવું ચાલે છે. માલ બનાવે છે થોડો એમ વ્યવસ્થિત લાગે છે પણ કંઈ સિમેન્ટ નાખ્યો એવું કહેવામાં આવે છે.
આવેલી છે ત્યાં.